નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડા વિશે. એરંડા વાયદામાં તેજીવાળાએ સતત ત્રીજા દિવસે હલ્લાબોલ કરતા વાયદા 2% ઉછળ્યા હતા. એરંડા વાવેતરમાં 20%નો ઘટાડો થયાનું નિશ્ચિત મનાતું હોય અને ઊભા પાકમાં ભારે વરસાદથી 10થી 12% નુકસાન થતા ઉત્પાદનમાં ખાસા એવા ઘટાડાનું હવે નિશ્ચિત મનાઈ રહ્યું છે. મિત્રો, આ ઉપરાંત વાવેતર મોડું શરૂ થતા નવી આવક પણ 1થી 1.5 મહિનો મોડી પડતા ડિસેમ્બર જાન્યુઆરીમાં મોટી શોર્ટેજ દેખાવા લાગતા તેજીવાળાઓએ એરંડાને ઉછાળવાનું ચાલુ કર્યું છે. એરંડાના અગ્રણી ટ્રેડરે જણાવ્યું હતું કે મિરેટમાં જ્યારે જેમના એરંડા પડ્યા હતા તેઓએ સુટલાવી નાખ્યું છે. આથી હવે ખુલ્લામાં સ્ટોક કરેલા બદલા કરી શકાય નહીં. આથી તેઓ ડિલિવરી ઉતારશે અથવા કટમાં જશે. આથી સપ્ટેમ્બરના કટ સુધીમાં એરંડાના ભાવ ઊંચા રાખવામાં આવશે. મિત્રો, ઉત્તર ગુજરાતમાં ભાદરવી પૂનમ નિમિત્તે બુધવારે મોટા ભાગના પીઠા બંધ હોવાથી કુલ આવક અને કુલ કામકાજ ઘટીને 14,000 ગુણી રહ્યા હતા. જે બુધવારે બનાસકાંઠા, પાટણ અને મહેસાણામાં વેપાર 6,000 ગુણી, કચ્છમાં 2,000 બોરી, માંડણ, પાટડી, હળવદ અને સૌરાષ્ટ્રમાં 500 બોરી અને સાવરકુંડલા, અરવલ્લી, સાઉથ ગુજરાતમાં 1,000 બોરી, રાજસ્થાનની 3500 ગુણી અને સીધા મિલોના 1,000 બોરીના કામકાજ હતા. મિત્રો, એરંડા વાયદા સતત ત્રીજા દિવસે વધતા પીઠા વધીને એવરેજ રૂપિયા 1225થી 1250 થયા હતા. જંગાણાના ભાવ સવારે રૂપિયા 1275 ખુલ્યા બાદ સાંજે વધીને 1285 રહ્યા હતા. મિત્રો, એનકેના ભાવ સવારે રૂપિયા 1290 ખુલ્યા બાદ સાંજે 1295 થયા હતા. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં 1120થી 1234, ગોંડલમાં 1051થી 1226, જામનગરમાં 1102થી 1222, સાવરકુંડલામાં 1164થી 1165, જામજોધપુરમાં 1001થી 1201, જેતપુરમાં 1100થી 1205, ઉપલેટામાં 1150થી 1300, મહુવામાં 1100થી 1101, અમરેલીમાં 925થી 1208, તળાંજામાં 1000થી 1086, હળવદમાં 1200થી 1239, જસદણમાં 950થી 951, ભેસાણમાં 1030થી 1031, દશાડા પાટડીમાં 1215થી 1225, ડીસામાં 1211થી 1251, ભાંભરમાં 1180થી 1251, પાટણમાં 1215થી 1261, ધાનેરામાં 1200થી 1247, વિજાપુરમાં 1210થી 1260, હારીજમાં 1211થી 1259, માણસામાં 1230થી 1260, ગોજારિયામાં 1210થી 1250, કડીમાં 1240થી 1265, વિસનગરમાં 1221થી 1261, પાલનપુરમાં 1221થી 1240, તલોદમાં 1220થી 1256, થરામાં 1230થી 1260, દહેગામમાં 1230થી 1246, ભીલડીમાં 1235થી 1236, દિયોદરમાં 1211થી 1252, કલોલમાં 1230થી 1251, સિદ્ધપુરમાં 1200થી 1259, હિંમતનગરમાં 1210થી 1263, કુકરવાડામાં 1230થી 1250, ઘનસુરામાં 1200થી 1238, ઈડરમાં 1225થી 1252, પાથાવાડમાં 1100થી 1236, બેચરાજીમાં 1240થી 1255, ખેડ બ્રહ્મામાં 1205થી 1216, થરાદમાં 1210થી 1255, બાવળામાં 1245થી 1256, આંબલિયાસરમાં 1000થી 1001, ઇકબાલગઢમાં 1233થી 1234, પ્રાંતિજમાં 1180થી 1200, સમીમાં 1210થી 1240, વારાહીમાં 1230થી 1241, દાહોદમાં 1110થી 1120. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.